આંખો બંધ, મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ, અચેતન મનને હુકમ આપીએ છીએ કે અમે અત્યારે ઉર્જાના રૂમમાં જઈ રહ્યા છીએ. અત્યારે ઉર્જાના રૂમમાં જવા માટેનો અમારો વિષય, ધ્યેય છે અમારું સંપૂર્ણ આરોગ્ય અને બાળકનું સંપૂર્ણ આરોગ્ય. આ માટે થઈને અમે ઉર્જાના રૂમમાં જઈ રહ્યા છીએ. આ અમારો આદેશ છે, માટે આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે, આમ જ થઈ રહ્યું છે. પંખાના અવાજને સાંભળો. એ અવાજ ઉપરથી મારા અવાજ ઉપર પૂરેપૂરું ધ્યાન. 3 વખત ઊંડા શ્વાસ લઈ અને ધીરેથી છોડો, ડીપ બ્રીથિંગ. હવે નોર્મલ શ્વાસ, એની પર ધ્યાન આપો. શ્વાસ લો છો એ ઠંડો લાગે છે, છોડો છો એ ગરમ લાગે છે. ખાલી જુઓ, ઓબ્ઝર્વ કરો. હું મોટેથી 10 થી 1 બોલીશ, તમારે મનમાં 10 થી 1 બોલવાનું છે. હું મોટેથી બોલીશ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. એકદમ ઊંડું ધ્યાન થતું જાય છે. ડીપ ધ્યાનમાં જઈ રહ્યા છે. એક 10 પગથિયાવાળી સીડીની કલ્પના કરીએ છીએ. 10મે પગથિયે ઊભા છીએ. સરસ મજાની સીડી છે, નીચે તરફ ઉતરવાનું છે. જેમ પગથિયા ઉતરતા જશું એમ વધારે ધ્યાન ઊંડું ઊંડું થતું જશે. ડીપ ધ્યાનમાં આપણે જશું. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. એકદમ ઊંડા ધ્યાનમાં, ડીપ ધ્યાનમાં પ્રવેશી ગયા છીએ. એક રૂમની બહાર ઊભા છીએ. આ રૂમનો દરવાજો, એની ઉપર આપણી નેમ પ્લેટ છે. આ આપણો ઉર્જાનો રૂમ છે. આ ઉર્જાના રૂમના ખોલવા માટે આપણે હેન્ડલને પકડીએ છીએ, પાસવર્ડ યાદ કરીએ છીએ, પાસવર્ડ રિપીટ કરીએ છીએ. ત્રીજી વખત પાસવર્ડ રિપીટ કરવાની સાથે ઉર્જાનો રૂમ ખુલી જાય છે અને અંદર પ્રવેશીએ છીએ. ઉર્જાનો રૂમ બંધ થાય છે. આ ઉર્જાના રૂમની અંદર બધી જ સગવડ છે. સરસ મજાની ઠંડક છે, એક સરસ મજાનું મ્યુઝિક વાગી રહ્યું છે.
સરસ સુગંધ આવી રહી છે. એક સરસ મજાની લાઇટિંગની વ્યવસ્થા છે. આપણે ગમતા કલરની બધી જ અંદર જોગવાઈ છે. જે કંઈ જોઈએ છે બધું જ ઉર્જાના રૂમમાં હાજર છે. પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. પિન ડ્રોપ સાયલેન્ટ અનુભવ થઈ રહ્યો છે. એક સરસ મજાની ખુરશી પર બેસીએ છીએ, ત્યાં આપણી લાઇટની પ્રકાશની સારવાર શરૂ થાય છે. આપણી ઉપર વ્હાઇટ કલરનો, સફેદ કલરનો ચમકતો પ્રકાશ પડી રહ્યો છે. આ પ્રકાશ આપણા દરેક સેલને ધોઈ રહ્યો છે, વોશ કરી રહ્યો છે. દરેક નેગેટિવિટી દૂર થઈ રહી છે. મનના સેલને પણ વોશ કરી રહ્યો છે. આપણા મગજ બ્રેઇનના સેલને વોશ કરી રહ્યો છે. નેગેટિવિટી દૂર થઈ રહી છે. ઈર્ષા, ગુસ્સો, ક્રોધ, જેલસી આવા બધા જ બેડ તત્વો દૂર થઈ રહ્યા છે. દરેક સેલની અંદર જે કંઈ નેગેટિવ તત્વો છે એ બધા જ દૂર થઈ રહ્યા છે. એમાં પોઝિટિવિટી આવી રહી છે, હકારાત્મકતા આવી રહી છે. ત્યારબાદ ગ્રીન કલરનો પ્રકાશ પડી રહ્યો છે. પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. દરેક સેલની અંદર શાંતિ પ્રસરી રહી છે. આપણા દિવ્ય સંતાનને પણ એ શાંતિનો લાભ થઈ રહ્યો છે. એ પણ આપણી સાથે ઉર્જાના રૂમનું ધ્યાન કરી રહ્યા છે અને એમના દરેક સેલોની અંદર પરમ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. અંદર જાગૃતિ આવી રહી છે. ત્યારબાદ ભગવા ઓરેન્જ કલરનો પ્રકાશ આપણે જોઈ રહ્યા છીએ, જે આપણી આધ્યાત્મિકતાને ઉન્નત બનાવી રહ્યો છે, જાગૃત બનાવી રહ્યો છે. અંદરથી ખૂબ જ રીતે સારી રીતે જાગૃત થઈ રહ્યા છે. પિંક કલરનો પ્રકાશ, ગુલાબી કલરનો પ્રકાશ આપણને પ્રેમાળ બનાવી રહ્યો છે, બધાની સાથે લાગણીશીલ બનાવી રહ્યો છે. યલો કલરનો પ્રકાશ આપણા પાચન તંત્રને મજબૂત બનાવી રહ્યો છે. પર્પલ, જાંબલી કલરનો પ્રકાશ આપણા ઇમ્યુનિટી પાવરને વધારી રહ્યો છે. આમ દરેક કલરના પ્રકાશ આપણને શક્તિ, સ્ફૂર્તિ અને યોગ્ય રીતે આરોગ્યને મદદ કરી રહ્યા છે. સરસ રીતે પ્રકાશની સારવાર પૂર્ણ થાય છે. સંપૂર્ણ શુદ્ધ થઈ ગયા છે. ત્યાંથી આપણે ઊભા થઈએ છીએ. સામે આપણું બનાવેલું સાચા સોનાનું ભગવાનનું મંદિર છે. એમાં આપણે જે માનીએ છીએ એ ભગવાન અથવા તો માતાજી સાક્ષાત બિરાજમાન છે. સોનાના મંદિર ઉપર ડાયમંડ લગાડેલા છે. આપણે સરસ રીતે મંદિર ખોલીએ છીએ. એમાં આપણા માનેલા, જેને આપણે બિલીવ કરીએ છીએ, જેની પર શ્રદ્ધા છે, એ માતાજી અથવા તો ભગવાન સાક્ષાત બિરાજમાન છે, જીવન સ્વરૂપે બિરાજમાન છે. એમની આપણે આરતી ઉતારીએ છીએ, ભોગ ધરાવીએ છીએ, એના માટે ભજન ગાઈએ છીએ, એની સાથે નોર્મલ વ્યક્તિની જેમ વાત કરીએ છીએ.
ભગવાનની આંખોમાંથી તેજ આવી રહ્યું છે. એ તેજ આપણા આંખોમાં થઈને આપણા શરીરની અંદર ફેલાઈ રહ્યું છે. આપણા દિવ્ય સંતાનની અંદર પણ એ તેજ પહોંચી રહ્યું છે. ભગવાનના આશીર્વાદ આપણે પ્રાપ્ત થઈ રહ્યા છે. ભગવાનના ચહેરા ઉપર સરસ સ્માઇલ છે. એ સ્માઇલ આપણને સ્પર્શી રહ્યું છે. ભગવાનની સાથે આપણે જે કંઈ જરૂરિયાત છે એની રજૂઆત કરીએ છીએ. બીજા માટે પણ માગી શકીએ છીએ. ભગવાનને કહીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. ભગવાન આપણે એક જ શબ્દ કહે છે, તથાસ્તુ. ભગવાન આપણે કહે છે તથાસ્તુ. ભગવાનને આપણે વચન આપીએ છીએ તો આપ અમને શક્તિ આપજો, પ્રેરણા આપજો, માર્ગદર્શન આપજો. અમે બીજાના આંસુ લૂછવા માટે તમારા વતી તમે જ્યાં પહોંચી ન શકો ત્યાં તમારા વતી અમે કાર્ય કરીશું. ભગવાનના દૂત તરીકે કાર્ય કરીશું. બીજાના દુઃખને હળવા માટે કાર્ય કરીશું. આ માટે આપ અમને યોગ્ય માર્ગદર્શન આપતા રહેશો, આપતા રહેજો. આપના વતી અમે કાર્ય કરીશું. ત્યારબાદ બાજુમાં સરસ્વતી માતાજી બિરાજમાન છે. સફેદ વસ્ત્ર ધારિણી હંસવાહિની એક હાથમાં સિતાર છે અને જ્ઞાનના આશીર્વાદ આપણને મળી રહ્યા છે. દરેક વિષયના સબ્જેક્ટના જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ રહ્યા છે. સરસ્વતી માતાજીની આંખોમાંથી પરમ જ્ઞાનનું તત્વ આપણામાં આવી રહ્યું છે અને એ લાભ આપણા બાળકને થઈ રહ્યો છે. બધા જ વિષયનું જ્ઞાન જરૂર પડે ત્યારે એ વિષયનું જ્ઞાન પ્રાપ્ત થઈ રહ્યું છે. પરમ તત્વની પ્રાપ્તિ માટે સુધીનું જ્ઞાન આપણને મળી રહ્યું છે. બાજુમાં લક્ષ્મીજી માતાજી બિરાજમાન છે. એમને આપણે વંદન કરીએ છીએ, પૂજા કરીએ છીએ. એ આપણને શુભ લક્ષ્મીના આશીર્વાદ આપે છે. આ શુભ લક્ષ્મી આપણી ઘરે નિવાસ કરે છે, જેનો આપણે કાયમ માટે એનો લાભ લઈ રહ્યા છીએ. એ કાયમ માટે આપણી ઘરે રહે છે, આપણા સંતાનની ઘરે રહે છે. એનો સરસ રીતે સદુપયોગ કરી રહ્યા છીએ. બીજાના દુઃખો હળવા કરવા માટે સદુપયોગ માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે શુભલક્ષ્મીનો. બધી માતાજી, બંને માતાજીના આશીર્વાદ લઈએ છીએ, ગાયત્રી માતાજીના આશીર્વાદ લઈએ છીએ, ભગવાનના આશીર્વાદ લઈએ છીએ. એમની આજ્ઞા લઈને ઉર્જાના રૂમના બીજા ભાગમાં જઈએ છીએ. આ ઉર્જાના રૂમના બીજો ભાગ આપણે આપણી અંગત રીતે પસંદગીની રીતે સજાવેલો છે. યોગ્ય રીતે પડદા છે, બેડ છે, ગમતા કલરની જે કંઈ જરૂરિયાત છે એ પ્રમાણે ઓછાળ છે, સરસ મજાના સોફા છે, એક મોટું ટીવી છે, ફ્રીજ છે, જે જોઈએ છે બધું અવેલેબલ છે. જ્યારે ઈચ્છો ત્યારે એ તમારા ઉર્જાના રૂમની અંદર દરિયો લાવી શકો છો, આકાશ લાવી શકો છો, ઉગતો સૂરજ જોઈ શકો છો, મેઘધનુષ જોઈ શકો છો, વરસાદનો આનંદ માણી શકો છો. જે જોઈએ બધું જ મળી રહ્યું છે. આપણે અત્યારે સરસ મજાના સોફા ઉપર બેસીએ છીએ અને આપણા ઉર્જાના રૂમના બીજો જે ભાગ છે ધ્યાનનો એ આપણે આગળ વધારી રહ્યા છીએ. આપણું આરોગ્ય સારું રહે એના માટે ધ્યાન કરી રહ્યા છીએ.
એક બાજુમાં એક ડસ્ટબિન પડેલું છે. એ ડસ્ટબિનની સાથે એક મોટું બલૂન દોરડા દ્વારા બંધાયેલું છે. આ ડસ્ટબિનનું ઢાંકણું ખોલીએ છીએ. એની અંદર આપણી જે કંઈ તકલીફો છે, શારીરિક બીમારી યાદ કરીને નાખીએ છીએ. જે કાંઈ શારીરિક તકલીફો છે, પગનો દુખાવો, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, એ સિવાય ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, જે કંઈ તકલીફો હોય એ વારી ચોરી હાથેથી પકડી અને ડસ્ટબિનમાં નાખીએ છીએ. એ ડસ્ટબિન વન વે છે, બધું જ અંદર ગ્રહણ થઈ જાય છે. ફરીથી યાદ કરી અને બધી જ શારીરિક બીમારીઓ અંદર ઠલવી દઈએ છીએ. ત્યારબાદ માનસિક બીમારીઓ, વિચારો વધારે આવતા હોય, ગુસ્સો વધારે આવતો હોય, એકને એક વસ્તુ વધારે વાર હેરાન કરતી હોય, તો આ બધી જ બાબતો એ બધું જ વાળી છોડીને માનસિક બીમારીઓ બધી જ ડસ્ટબિનમાં નાખી દઈએ છીએ. આપણા બાળકને પણ તંદુરસ્તી, સ્વાસ્થ્ય મળી રહ્યું છે અને બધી જ બીમારી દૂર થઈ રહી છે, બધા રોગો દૂર થઈ રહ્યા છે. ડસ્ટબિનને બંધ કરીએ છીએ અને દોરડું ખેંચીએ છીએ એટલે હવામાં બલૂન ઉડે છે, એની સાથે ડસ્ટબિન આકાશમાં ઉડી રહ્યું છે. આપણી તમામ રોગ અને બીમારી સાથે એ હવામાં અદ્રશ્ય થઈ રહ્યું છે. ત્યાં એનું પોઝિટિવિટીનું કારણ થઈ જશે અને આપણે બિલકુલ સ્વસ્થ થઈ ગયા છીએ. હવે આપણા બાળક માટે આરોગ્ય જોઈએ છીએ. સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થાય, શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય બાળકને મળે એના માટે ધ્યાન કરી રહ્યા છીએ. યોગ્ય મહિના પ્રમાણે જે મહિનો ચાલુ છે એ પ્રમાણે બાળકનો સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે, સંપૂર્ણ વિકાસ થઈ રહ્યો છે. સરસ મજાના હાથ, પગ, વાળ, મોઢું દરેક અંગ વિકસી રહ્યા છે, ઇન્ટરનલ અંગો વિકસી રહ્યા છે, એની દરેક તંત્રો સરસ રીતે વિકસી રહ્યા છે. યોગ્ય રીતે એનો વિકાસ થઈ રહ્યો છે. બ્રેઇન, યાદશક્તિનો વિકાસ થઈ રહ્યો છે. મગજ, બ્રેઇનના સેલ સરસ રીતે બની રહ્યા છે. એના મહિના પ્રમાણે સંપૂર્ણ વિકાસ થઈ રહ્યો છે. યોગ્ય મહિને, યોગ્ય સમયે, નવમા મહિને યોગ્ય સમયે એનો નોર્મલ ડિલિવરી દ્વારા જન્મ થઈ રહ્યો છે અને એ જ્યારે મોટું થઈ રહ્યું છે ત્યારે એમનું સંપૂર્ણ આરોગ્ય જળવાઈ રહ્યું છે. એના માટે આપણે પૂરેપૂરી કાળજી લઈ રહ્યા છીએ. એમને યોગ્ય રીતે સારવાર આપી રહ્યા છીએ, ટ્રીટ કરી રહ્યા છીએ, એમનો ઉછેર એ રીતે કરી રહ્યા છીએ. એમનો વિકાસ સરસ રીતે થઈ રહ્યો છે. એ એનું આરોગ્ય સંપૂર્ણ રીતે સ્વસ્થ છે. દિવસે દિવસે એ સરસ રીતે મોટું થતું જાય છે, વર્ષો મુજબ આગળ વધતું જાય છે. યોગ્ય સમયે યંગ થાય છે, જુવાન થાય છે. એના સરસ રીતે આરોગ્ય જળવાઈ રહ્યું છે. શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય જળવાઈ રહ્યું છે. યોગ્ય સમયે સર્વિસ કે જોબ મળે છે, પોતાની રીતે આર્થિક ઉત્પાદન, પૈસા કમાઈ રહ્યા છે, મનની શાંતિ અનુભવી રહ્યા છે. યોગ્ય સમયે એના મેરેજ થાય છે અને એમની ઘરે પણ દિવ્ય સંતાન અવતરણ થઈ રહ્યું છે અને આપણું આરોગ્ય પણ છેક સુધી સારું થઈ ગયું છે, સારું રહી રહ્યું છે. એ રૂમની અંદર પરમ શાંતિનો અનુભવ કરીએ.
ધીરેથી ઊભા થઈએ અને બાજુમાં ભગવાનના મંદિર પાસે આવીએ, ભગવાનને વંદન કરીએ, એમની આજ્ઞા લઈએ અને ઉર્જાના રૂમમાંથી બહાર આવવાની તૈયારી કરીએ અને આપણા મનને આદેશ આપીએ કે જ્યારે ફરીથી ઉર્જાના રૂમમાં જઈશું ત્યારે ઊંડા ધ્યાનમાં જઈ શકીશું. વચ્ચે કોઈ બોલાવશે તો આરામથી જવાબ આપી શકીશું. વળી પાછા ધ્યાનમાં ફરીથી જઈ શકીશું. પાસવર્ડ દ્વારા ઝડપથી ઉર્જાના રૂમમાં પ્રવેશી શકીશું. ભગવાનને વંદન કરીએ છીએ, એમની આજ્ઞા લઈએ છીએ, ઉર્જાના રૂમમાંથી બહાર આવવાની તૈયારી કરીએ છીએ. હું મોઢેથી 3 2 ને 1 બોલીશ, તમારે મનમાં બોલવાનું છે. 3 2 1. પંખાના અવાજને સાંભળો. મુઠ્ઠી બંધ કરો, ધીરે ધીરે મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ફરીથી મુઠ્ઠી બંધ કરો, મુઠ્ઠી ખોલો, ધીરે ધીરે. બંને હથેળી ઘસો. 1 2 3. આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ચહેરા ઉપર હાથ ફેરવો ધીરે. ઉર્જાનું રૂમનું ધ્યાન કેટલી વાર કરી શકાય? 2 વખત, સવાર સાંજ. પણ પ્રેગ્નન્ટ બહેનો માટે ટોપિક વાઇઝ જે ટોપિક છે એ પ્રમાણે કોઈ પણ એક ધ્યાન 21 દિવસ એક ધારો કરી શકાય. બાળકના યોગ્ય વિકાસ માટે 21 દિવસ ધ્યાન કરજો. બાળકનું તમારે કોઈ ક્ષેત્રમાં આગળ વધારવું છે, તમારું ગમતું ક્ષેત્ર છે, એમાં એ વિન વર્લ્ડમાં નામ થાય એવું એને મેળવવું છે, તો એનું 21 દિવસ ધ્યાન કરવું છે. અને ગમે ત્યારે જરૂર પડે ત્યારે ઇન્સ્ટન્ટ પણ ઉર્જાનું ધ્યાન કરી શકાય. ઇન્સ્ટન્ટ, તરત જ. એનો તમારે કંઈ ઉપયોગ કરવો હોય તો કે હા આપી દેવાનો છે, હા આપી દો, સમજાયું સમજાયું. તો ઉર્જાના રૂમના ધ્યાન માટે કોઈ સવાલ હોય તો કયો. પહેલી વાત એ કે ઉર્જાનો રૂમ શરૂઆતમાં.